મારા નવો વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને શુભ રૂંઢા. રૂંઢાનો ટાઈમ થઈ ગયો છે અને વ્લોગ કરવાનો મને ચા ટાઈમ ના મળ્યો, કારણ કે અહીંયા કામકાજ હતું ને સવારનો મોર્નિંગમાં વહેલો હતો ને તો વારો નીકળી ગયો છે. એમાં એવું છે કે અમારે શાંતિલાલ જે મેન સુપરવાઇઝર તરીકે મારો બધું હેન્ડલ કરે ને મારા પછી એ માણસ ફરવા ગયા છે. તો ભાઈ હું ઘણા દી ફરવા ગયો, મેં કીધું ભાઈ એ જવાના હતા એમના મમ્મી પપ્પા સાથે, એના ભાઈ ને બધા, તો એ બધા ફરવા ગયા છે અને વાં નીચે આનંદભાઈ ને એ બધા ભેગા ગયા છે ને ભાણે જ છે એટલે બધા ફરવા ગયા છે. તો અત્યારે દૂધનું બધું મેનેજમેન્ટ મારા હાથમાં આવી ગયું છે, દૂધ દેવા જવાનો મારો ટાઈમ છે. અને અત્યારે થોડુંક આ કામ હાલતું હતું, થોડુંક બનાવતા હતા, તો એના માણસો ગોતવા સવારમાંથી વારો હતો મારો. એટલે ગાડી બુલેટ રાખી દીધી છે આપણે અહીંયા, એટલે બુલેટનું હોય કંઈ કામ નથી. આપણે જવાનું છે દૂધની ગાડી લઈ ને દૂધ ભરવા માટે. તો અત્યારે જો આ બધા, આ તો ભાઈ રુદ્ર છે ને, મેં તો આજે એનો પ્રકોપ જોયો છે, લતું અને મારવા જ નકરો દોડે છે, એટલો ફાઇટો ને એની વાત જવા દ્યો. અને આ એનાથી મોટો છે પણ આ નબળો રહી ગયો છે, પણ આ બહુ ધબધબાટી બોલાવે છે. ને અનમોલ, સોરી હા અનમોલ અને આ બે સગા ભાઈ, અને આ રતન અને ઓલી આપણે ક્યાં ગઈ છે કૃષ્ણા, એ બે સગી બેન. આ રુદ્ર તો ભાઈ ભૂકા બોલાવી દે એમ છે. અને અમારા જો અહીંયા માકાભાઈ, જય માતાજી ભાઈ. કેમ ભાઈ મજામાં?
મજામાં.
અમારા ભાઈ વીરુને વીરુલાલને પાઈ રહ્યા છે દૂધ. અને જો કૃષ્ણા, કૃષ્ણા કઈ રીતે જોઈશ, કૃષ્ણા કૃષ્ણા. અને જો ના આપણે છે, આનું નામ મને એક જણે કમેન્ટ બોક્સમાં કીધું હતું, નામ વાંચતા હું નામ વાંચ્યું પણ ભૂલી ગયો છું. રાજા, રાજા કીધું છે, આનું નામ રાજા રાખવાનું. કેવું લાગે છે નામ? મસ્ત છે. તો આ નામ ડન કરી દઈએ આપણે, રાજા નામ ડન. હા તો આનું નામ છે ને ભાઈ રાજા રાખી દઈએ છે, ડન બરોબર. આપણે આ રુદ્ર, અનમોલ, રાજા, રતન અને કૃષ્ણા ને વીરુ ને માકો અને એકેશ. હજી ભાઈ તબિયત છે ને સારી થઈ નથી, જુનાગઢથી હજી આવ્યો ને બે ત્રણ વાર દવા લઈ લીધી, હજી સારું ગરમ પાણી ને દૂધવાળું ને ઓલું હળદરવાળું તો નથી પીતો, પણ હજી સજેશન એવું છે કે એ પીઓ તો સારું થઈ જાય એમ. તો હવે જોવાય શું કરીએ ને હું ના કરીએ બરોબર. તો કૃષ્ણા જોઈએ છે કે આ હું મોબાઈલ લઈને મંડાણો છે ગાંડાને હવે. અરે બેટા તને આની આમ ખબર નથી? હા તને આની ખબર નથી કે હરમાઈ ગઈ કા? તો અત્યારે જો અમારે છે ને આ કામ હાલતું હતું, તો આ બધું કામ છે ને બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને હવે હજુ પેક ને એવું બધું કરવાનું બાકી છે. એના એવા માટે કે વાં છે ને સામી જગ્યાએ અમારે માણસોનું અહીંયા છે સેટ કરવાનું છે, ત્યાં તબેલો એક લાઈન આવી રીતે આખી ખાલી થઈ જાય તો ભેંસો બીજી વધારી શકીએ, એવા માટે બીજું કાંઈ હતું નહીં. અને આજે એક વસ્તુ નવી અમારે આવી છે, લોંગ.
તેર હજાર રૂપિયાનો ટન, સાત ટન આવ્યું છે કાલે. તો હવે નવ મહિના સુધી એ જ ખવડાવવાનું છે. આ ઉનાળાના ચાર મહિના છે, બરોબર? ઉનાળાના ચાર મહિના, આજે કયો માર્ચ ને માર્ચ, એપ્રિલ, મે ને જૂન, બરોબર? પછી જુલાઈ, જુલાઈ પછી એક મહિનો એક્સ્ટ્રા માટે. આજે છે ને ભાઈ, અમારે આ કુટી મશીનમાં આમાં એક પ્રોબ્લેમ આવે છે, જે કોઈ પાસે હોય ને જરાક જાણ કરજો કે રાજાકોટા નામ છે આનું, અને આ વસ્તુ છે ને બીડી કહેવાય, એ તૂટી જાય છે. એમાં એવું છે, હમણાં ભાઈ આવ્યા હતા ને એમ રિપેર કરવાવાળા, એમ કે ભાઈ જાજુ નાખો ને જાજા પૂરા બાંડીના, એટલે લોડના કારણે તૂટી જાય. રાજાકોટા વાળાનો પ્રોબ્લેમ છે, ભગવતી વાળાનો નથી. તો જે કોઈ રાજાકોટા લેતા હોય તો ના લેતા પ્લીઝ. બાકી બધાને પોતપોતાની ચોઈસ અલગ અલગ હોય, જેમને મજા આવે એમ. અમે તો લીધું છે, ખોટું ક્યાં કાંઈ. અને આપણે છે આ બાંડી, તો આ બાંડી આવી રીતે કૂટી કરીએ, બરોબર? આ વસ્તુ થાય તો આ વસ્તુ આ રીતે તૈયાર થાય છે. અને અહીંયા શું કરી રહ્યા છો ભાઈ?
આમલા તોડીએ.
આંબલા તોડો છો? વાહ ભાઈ વાહ, આંબલા તોડી રહ્યા છે. જો આપણે છે ને દૂધની ગાડી તૈયાર થઈ ગઈ છે, કોઈ બાંધા બાંધા નથી, મારી હાટું મૂકી રાખ્યા કે કે સાવીને બાંધી દે. તો વાત સાચી છે, આપણો ધંધો છે તો બાંધવું તો પડીએ, બરોબર? અને આ છે ને જે વાત, જય માતાજી હુકમભાઈ, કેમ ભાઈ મજામાં? આને શું કહેવામાં આવે હુકમ? આ છે એને શું કે? ગોતર. પર શેનું ગોતર? લોંગ. હા, લોંગ. હુકમને ખબર નથી ક્યાં ખવડાવી દેવું છે, મને ખ્યાલ નથી કા. એ જો ભાઈ, એ છે ને તેર હજાર રૂપિયાનું ટન છે. કાલ સાંજે સાત ટન ગાડી આવી છે. આ તો આગલું છે, બરોબર? તો અત્યારે જો આ દૂધને કેન ને બે બાજુ મુકાઈ ગયા છે, હવે ફટાફટ દૂધ આવે. બીજું બધું દૂધ તો છે ને ભાઈ વયું ગયું છે, ફેરિયા લઈ ગયા છે, બરોબર? તો અત્યારે માહેલું દૂધ છે ને એ ડેરીમાં ભરવાનું છે. અત્યારે જો ભેંસું અને જોતા હાલ તો દેખો, અભી નહેલા દેંગે. જો નળી તો આવી ગઈ છે અને વાં બિહારી લાલ ત્યાં જોઈ લ્યો, બિહારી લાલ ત્યાં છે. તો આ બધી ભેંસોને હજી પાવન બાકી છે. ઓલી સાઈડની લાઈન કમ્પ્લીટ થઈ ગઈ છે ને વાં બધી ગૌ માતા જોઈ છે. જો ગોરી, હે ગોરી. હાલો, તો બહુ લાંબી બધી વાતો થઈ જાય છે અને ફટાફટ છે ને કેન બાંધી અને ફટાફટ હે ને દૂધ ભરતો આવું. અને છે ને મારી પ્રિયંશીબાઈ બહુ સાંભળે છે, ખોટું ક્યાં કહ્યું, અમારે ઘર સૂનું સૂનું થઈ ગયું, ઘેર જવાની ઈચ્છા નથી થતી, એવી રીતે થઈ ગયું છે કે એટલા ટાઈમથી. હવે દસ દિવસ છે, પણ દસ દિવસ કાઢવા અઘરા છે, પણ હવે જવું પડે મામનની આટો દેવા, શું કરીએ. સારું હાલો, મળીએ તમને. એ દૂધ ભરીને આવી ગયો છું. જો આ ગાડી કમ્પ્લીટ ભરી લીધી છે દૂધની, બરોબર? આ કમ્પ્લીટ દૂધ ભરી આવ્યો છું ને આ ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે છે ને બીજી જગ્યાએ પાછો પૂગી ગયો છું અમારા કમલેશભાઈ ને. કાં કમલેશભાઈ, કેસે હો ભાઈ?
બઢિયા. જય માતાજી ભાઈ, જય માતાજી. તો અત્યારે જો આ બીજું દૂધ છે ને કમ્પ્લીટ થઈ ગયું છે. હવે આ દૂધ લઈ અને આ ગાડી લઈ અને ફટાફટ એને ભરતો આવું, બરોબર? એટલે આ કામ છે ને, આ ગાડીનું કામ હવે છેલ્લું, પછી ભાઈ ફ્રી થઈ જશે અને ઓલી ગાડીવાળું કામ પતી ગયું. અને જશોદાબેનની તબિયત હમણાં ખરાબ છે. કા બેન, તબિયત ખરાબ છે? ખરાબ છે. અને જો ઓલો ભાઈ ક્યારનો બૂમા બૂમ પાડી રહ્યો છે, ભેંસો બધી પાઈ રહ્યા છે અને બૂમ પાડે છે કે હું, એને એમ થાય કે હું રહી જાય, વ્લોગમાં આવ્યા વગરનો રહી જાય. લે ભાઈ, તને લઈ લઉં, તારે ક્યાં વાત છે. ફાઈવ એક્સ મેં લઈ લેતા હું. ચલો, જય માતાજી ભાઈ, જય માતાજી. કી મજામાં ભા? તો બસ મજામાં હોય તો. તો અત્યારે ભાઈ ભેહો પાઈ રહ્યા છે એવું છે ને? હા, સરસ. જો તો ભાઈ ભેહું પાઈ રહ્યા છે અને ઓલી સાઈડની પાઈ લીધી છે. હવે ફટાફટ છે ને હું દૂધ લઈ અને નીકળી જાઉં, એટલે પેલો નવરો થાવ.